હેલો ફેમિલી, કેમ છે બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો બધાને જય માતાજી, જય ભોળાનાથ. તો આજે જો બપોરના વાગ્યા છે 1 અને આપણે જઈએ છીએ મુંબઈ અને બજારમાં થોડીક વસ્તુ લેવાની હતી એટલા માટે બજારમાં ઊભા રહ્યા છીએ અને હમણાં જવાનું છે આપણે રેલવે સ્ટેશને ભાવનગર. તો જો આ બધા આદિ ને આદિ.
હા,
કલાકની વાર છે.
1:50 ટ્રેન છે.
છે. હા, તે હાલો જઈએ. તો હવે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને જો બધાય બીના બેન, ઓમ, હા કા ઓમ એક નથી આવતો, એ ઓમ હાલને મજા આવશે. અને ભરતભાઈ ને આદિ બધા ઊભા ફોટો પાડવા હાટુ. અને એટલો આપણો સામાન છે જો. જો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. ટ્રેન આવે હો ભાઈ આપણી. હાલો તો ફટાફટ આપણે ટ્રેનમાં બેસી જઈએ, પછી આપણે મળીએ. ફેમિલી જો આપણી ટ્રેન ઉપડી ગઈ છે અને જો બધા બેસી ગયા છે કા. આ ત્રણે ત્રણ આપણી છે અને આ બે આપણી છે.
હાલો પૌવા ખાવા.
જો આદિ પૌવા ખાય છે. હાલો પૌવા ખાવા. બીના બેન સબ હા જમરૂક છે. હા લો ભાઈ જમરૂક ખાઈએ. હાલો બધા જમરૂક ખાવા. જો ટ્રેનમાં બેઠી ગયા છીએ અને બે સીટ છે ને આપણી પડખેના ડબ્બામાં છે અને જો આ લોકો અહીંયા બેઠા છે અને આપણે અહીંથી જ જવાનું છે. તો ભરતભાઈ ને મોટા પપ્પા એ અહીંયા બેઠા છે. જો આપણે એ તમને બતાવું જો આગળ. જો ભરતભાઈ ને મોટા પપ્પા બે અહીંયા છે, ઉતા છે. હું ભરતભાઈ,
ઊભા હતા.
હાલો બધા નાસ્તો કરવા.
હા, સમોસા, ખમણ, મેં થોડું થોડું લીધું, ચટણી છે, જો અહીં વાજી આ વિના આવી.
હાલો સમોસા ખાવા.
સેન્ડવિચ, સમોસા, ખમણ ને કેટલું છે ગાદી મજા આવે. હાલો બધા નાસ્તો કરવા કેતા.
હાલો નાસ્તો કરવા, રાતનો નાસ્તો.
હા, અમદાવાદ.
અમદાવાદ.
શું ખાસ? ખમણ ખાવ ખાવ. તો આપણે પોગી ગયા છીએ વલસાડ ને રાતના વાગી ગયા છે 1. ભરતભાઈ ગયા છે ટિકિટ લેવા આપણે અહીંથી પાલઘર જવા માટેની. હા, સૌરાષ્ટ્ર એક્સપ્રેસ 1:20 એકા 30 એમ આવે છે. અત્યારે 1 વાગ્યો છે. હવે જો ટિકિટ લઈને આવી ગયા છે ને હારવાર વડાપાવ લેતા આવ્યા જો. હા, પાવ ને વડા ને આ વડાપાવનું જાજો ને ભરતભાઈ.
આગળથી લખ્યું કે
હા વડા,
હાલો વડા.
વડાપાવ જ ખાવાના.
વડાપાવ.
વડાપાવ ખાવાના છે તે હાલો બધા વડાપાવ ખાવા. ફેમિલી ફાઇનલી આપણે જો મુંબઈ પહોંચી ગયા છીએ અને જઈએ છીએ. જો મજા આવી ને?
હા.
કા બીના બેન?
હા હો, બહુ મજા આવી. હવે 12 કલાકમાં.
હા, ભરતભાઈ ની બધા આગળ હાલવા મળ્યા કા. તો જો ભાઈ આપણે પાલઘર પહોંચી ગયા છીએ અને આ જો અત્યારે 3 હાથ થઈ છે અને બધા જો અહીંયા ઊભા રહી ગયા. અહીંથી હવે આપણે કરવાની છે રિક્ષા. તો આપણે કોના ઘરે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ અને કાલ ફરવા ક્યાં જઈએ છીએ એ બધું તમને કાલ બીજા વ્લોગમાં કહીશ.